હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે વાગ્યા છે 11, 11 9 મિનિટ હજી બાકી છે સવારના. ને હું અત્યારે પાપલેટ અને ઝીંગાની ફ્રાય ઓલમોસ્ટ બનવા આવી છે. હવે આગળ બની જશે સવારના જમવામાં. ને અહીંયા છે હવે રોટલી, પછી અહીંયા છે રોટલા, આમાં છે મગનું શાક. સવારે મગ બનાવ્યા હતા ટિફિનમાં. ને હું આજે જઈ રહી છું, ગુરુવાર છે આજે. ને આજે હેરોમાં સન્ડે market ભરાય છે, તો હું તમને બતાવીશ એમાં શું શું મળે છે સન્ડે માર્કેટમાં. દર ગુરુવારે હોય. વેધર થોડુંક ખરાબ થઈ ગયું, પણ હશે બધું. ને આ છે મારા પ્લાન્ટ બધા, જોઈ શકો છો. તો હવે હું જાઉં નથી હેરોથી, મારા નણંદ પણ આવવાના છે, અમે બે જશું નથી. શું શું મળે છે એ પણ હું તમને બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય તો વિડીયોમાં. તો ચાલો હું હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો ફ્રાય એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે અમે જમી લઈએ, પછી જઈને તમને બતાવું ગુરુવારની market કેવી ભરાય છે હેરોમાં. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ. ચાલો તો મેં પૂગી આવી હેરામાં. 1 and 2માં આવવાનું, સફારી સિનેમા બોલે પછી તમારે ઉતરી જવાનું. ને ત્યાં લોગો છે ને એ તમારે યાદ રાખવાનો. જોઈ શકો છો ત્યાં કાર પાર્ક છે વોશ કરવાનો. ને આ છે અમારા મહેમાન, જો આવી ગયા. એક ચાલો અહીંયા અમે જોયું તો ગરમી બહુ છે, તમે જેકેટ તો પહેરી જ રાખવી પડીએ. આજે બહુ બધું લાગે છે. જો આવી રીતના બધામાં પાર્કિંગમાં ફેરો ભરાય. ના જઈને તમને બતાવું. પહેલાં તો ટાંકાથી જ ચાલુ થઈ ગયું છે. ઇન્ડિયામાં સણિયાના કાપડ જો આવી રીતના ટાંકા છે બધા. સોણીઓની બધી છે, મસ્ત મજાની છે. કેટલી મસ્ત સોણી છે આ બધી. એક એક પાઉન્ડનું છે, 1 1 પાઉન્ડના દોરા અને પટ્ટી અને રબર ને બધું તમને મળી જાય. આમાં પણ છે જેવા દોરા જોતા હોય. 75 પીનું એક છે, આ 50 પીની એક છે, પછી આ છે પાઉન્ડની ત્રણ. અહીંયા જોઈ શકો છો આ બધા સાડીમાં કે ડ્રેસમાં ચોંટાડવાના સ્ટોન છે. અહીં આવી રીતના પણ ચેન છે. જો એક પેકેટ આવે આખું, ખબર નહીં કેટલાનું હોય. બટન પણ હોય.
બે લો ને તો 9 પાઉન્ડના બે. બધા કલર તમને મળે છે. હું તમને બતાવું, સ્મોલ, મીડિયમ સાઇઝ, બધી સાઇઝ મળી જાય હમણાં. મસ્ત કલર છે જો.
They're £4 or three for £10.
હા.
Any three for 10. There's
આવા શર્ટ કોને કોને ગમે છે જોઈ શકો છો. એ છે 12, ત્રણ લો ને તો 12 પાઉન્ડના છે.
هذا حلو هذا. إيه، ما فينا.
કલર પણ આવી જાય. પછી અહીંયા પણ છે 20,
هذا.
2 2 4 14 pound, 14 પાઉન્ડના બે. તડકો બહુ થઈ ગયો છે. રીતના બધું હોય જો. કાર્પેટ છે કે હું છે આ? મમ્મી દીકરો તો પર પૂગી ગયા. જો કેવા રમકડા છે, સકેડી છે, સકેડી ફરતી ફરતી. આવી રીતના બધા ફેરામાં છે બધું વસ્તુ. જો ઠામ પણ મળી જાય તમને. આ બે બે પાઉન્ડના છે ટી શર્ટ. એક ટી શર્ટ જોઈ શકો છો 2 પાઉન્ડનું. બધા કલર છે, શોર્ટમાં છે. હું એક તમને કાઢીને બતાવું પહેલાં. આવી રીતના હોય. આ સાઈઝ થોડોક મોટી છે, પણ બધી સાઈઝ તમને આમાં મળી જાય. નાની મોટી બધી મળે છે. આગળ છે ને એ નાની સાઈઝ છે. પછી આમાં પણ છે ટી શર્ટ, એ પણ બે બે પાઉન્ડના છે.
डबल बेड उधर है ने।
હા, મસ્ત છે.
This is 25. बड़ा है ये ना।
આ ધાબળો છે 25 પાઉન્ડનો.
10 pound.
આ બધીમાં છે. બારીના પડદાની બધી તમને આમાં મળે. આ બેડશીટ છે. અહીંયા સ્કર્ટ છે જો છોકરીના 1 1 પાઉન્ડના, મસ્ત. આ બધી 1 1 પાઉન્ડના ટી શર્ટો છે. પછી આ છે શૂઝ બધા જોઈ શકો છો. હમણાં તડકો છે ને એટલે તમને ઓછું થોડાક દેખાશે. 5 પાઉન્ડના કોઈ પણ લો ને 5 પાઉન્ડના. આ કોઈ પણ લો મોજડી 10 10 પાઉન્ડની. મસ્ત છે બધું. તમારે પણ લેવું હોય તો અહીંયા આવી શકો.
આ 10-10 પાઉન્ડના શર્ટ. અહીંયા ટાઈ સાથે આવે, જોઈ શકો છો. પછી એક આવી રીતના પણ આવે, પછી એક આવી રીતના પણ આવે શર્ટ. તડકો થઈ ગયો છે ને એટલે થોડુંક ઝાંખું દેખાતું હશે તમને. આ છે ત્રણ 10 પાઉન્ડના ત્રણ ટી શર્ટ. પછી આ બાજુ પણ બધું ભર્યું છે, જોઈ શકો, જેકેટ ને બેકેટ ને બધું. મમ્મી દીકરો કાંઈ ગયા? આમાં બધી છોકરીઓને બાયુના છે બધા, આવી રીતના પહેરતા હોય તો. આમાંથી છે ને તમારે ગોતવા પડે, બધી ગોતી ગોતીને લેવા પડે. આ મસ્ત છે, પણ આખી છે નહોત ને તો આગળ લેત હું. Excuse me, how much this? ચાર લો તો 10 પાઉન્ડ. આ બધી બેડશીટની છે, બહાર એના પડદા ને બધું. આમાંથી ત્રણ લઉં ને તો 5 પાઉન્ડ ત્રણ ટી શર્ટ છે. આવી રીતના ટી શર્ટ છે 5 પાઉન્ડ, ત્રણ લો તો 5 પાઉન્ડ. આવી રીતના બધી market છે. જો, મસ્ત market છે. બે સોણી લઉં ને 5 પાઉન્ડની બે. આ બધા 5-5 પાઉન્ડના શોર્ટ. જો, શોર્ટમાં છે 5-5 પાઉન્ડના ગરમી માટે. આ બે ફ્રોક લો તો 10 પાઉન્ડના બે. કાર્પેટ પણ મસ્ત છે એ બધી. તમારે પણ લેવું હોય તો અહીંયા આવી શકો, જોઈ શકો છો બધું. અહીં ખાવાનું પણ છે, જો, કાજુ, બદામ,
8.50, 4.25.
પગની મોજડી, મોજડી પણ છે છોકરીઓ માટે પગની છે. પર્સ પણ છે. આમાં થોડુંક વધારે મોંઘું હોય આમ અંદર. આવી રીતના ટીંગાડેલું હોય, તમારે ભાવ પૂછવાનો.
One pound, one pound, one pound, one pound, one pound, one pound.
આ બધા પર્સ.
તમે તો આખો ફેરો ફરી લીધો મા દીકરા. હવે હું તો ઓલી કો બોલાવતી હતી કે ઓલું ધાર્મિક સકેડી જો, જો સકેડી આવી ને, જો અહીં સકેડી છે, જો જો બસ ને બધી, જો અહીં જો બસ બસ ગાડી ગાડી અહીં બસ છે, જો જો. આ ધાર્મિક આ લેવું છે? આ લેવું તારે? હે પાણી તો પી ખાલી થઈ ગઈ છે કે હું?
અહીંથી પાઉન્ડ ની લીધી, અહીંયા એ જોતું હતું.
અહીંથી બી જામ છું. ચાલો તમે આમ ફરી લીધો ફેરો ને હવે જઈએ વીબીમાં. હાલે હાલો, તો પેલા બસમાં આવે ને, પેલા હાલીને આવ્યા ને હવે બસમાં જઈશ. ચાલો હવે અમે જઈએ વીબીમાં. આવી રીતના છે બધી ફેરો, તમારે આવવું હોય તો આવી શકો. જોઈ શકો છો મસ્ત મજાનો. આ છે બધા બકલ છે અહીંયા, બકલની રોઝલની એવું બધી છે. તો ચાલો અમે બે હવે જઈએ. તમે આવો છો વીબીમાં? વીબીમાં જઈએ પછી સ્કૂલનો સમયથી જાય તો સ્કૂલ લેવા જવાના. આ બધી પડદા છે, પડદા આ બાજુ. આ પ્યાલાની જો સેટ આવે આવી રીતના, બાઉલની બધી મસ્ત છે. આ બે ટંગ્યા લો ને બે લો તો 5 પાઉના. અહીંથી નીકળવાનું છે ને તો આ કેમ ઉઠીએ નાની ગલીમાં? ધાર્મિક આપણે ત્યાં ગયા ને આપણે બે વટીએ છીએ એમ છે.
એ તો હવે
હા અહીંયાથી પણ તમે આવી શકો ને ઓલી બાજુ છે ને ત્યાંથી પણ તમે આવી શકો, એ બાજુ પર રસ્તો છે. તો વીબીમાં ડુંગળી વીબીમાં સારી મળે છે. તો અમે જઈએ હેરો વીબીમાં. તો ચાલો વિડીયોમાં રહેજો. અહીંથી બસ લેવી પડી હવે. હે ધાર્મિક મજા આવે? એને મેં જામ આપ્યું છે ને તો જોતો એ ખાલી ઉપર ઉપરથી સુહે છે. હાય મજા આવે? તો સારું હું તમને હેરોમાં કેરી બતાવું. 22 પાઉન્ડ, બધાને અલગ અલગ પ્રાઇસ છે. જો કે મેંગોની આ ને તો 28 પાઉન્ડના બે છે. આ નાના બોક્સ 9 પાઉન્ડનું એક છે. પછી બીજીમાં કંઈક છે અલ્ફાસો છે ને એ બે લે તો 31 પાઉન્ડની છે. આ ઇન્ડિયન મેંગો છે. આવી હાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા વીબીમાં. આવે છે વીબીનો સ્ટોર છે, જોઈ શકો છો. vb shop હેરોમાં આવેલું છે. ધાર્મિક હાય કરો, હાય કરો, હાય એમ કરતા. ચાલો અમે અંદર જઈએ. એનાથી એન્ટર થવાનું છે ડોર. હું તમને ડુંગળી બતાવું છું, ટમેટાની બધી. પાપડી કેટલાની છે?
ચાલો, એક પાપડી લઈ લઉં. પાપડી સારી છે વર્ષા, લેવી તો. પાપડી સારી છે. મૂકું તમારા ટ્રોલીમાં? સસ્તી પણ પડે ને નાની નાની આપણે જેટલી જોઈએ એવી યુઝ કરી શકીએ. ડુંગળીની પ્રાઇસ આગળ હું તમને બતાવું કેટલી છે. 68 કેમ હતી ને કાં એમાં કંઈ લખવાડી કાઢીશ પ્રાઇસ. 68ની એક છે નાની. આનો ભાવ વધારે દીધો, નકર આ પણ સસ્તી જ હતી પહેલાં. આ કેટલા નહીં આ ડુંગળી નાની હોય. આ છે vb shop. હું તમારે લેવું હતું? આ છે ડુંગળી મોટી મોટી 4 પાઉન્ડની, 4 કિલો 4 પાઉન્ડની. આ છે બટેટા. એ છે બધું વેજીટેબલ, ગવાર ને હિંગુ ને બધું મિક્સમાં, ઉપર ને હેઠે ને તુરિયાની જો કેટલા મસ્ત તુરિયા છે, ફ્રેશ ફ્રેશ. જો આ કારેલા, મરચાં, રીંગણા. જો આ લાંબા રીંગણા પણ અહીં મળે. આ પાછા એના જેવા સેમ મોટા. આ પાછા નાના રવૈયા કેટલા મસ્ત ફ્રેશ છે. આ બાજુ લીલી ડુંગળી, ધાણા, મેથી. એક મેથી છે ને 129ની છે. ધાણા છે બે લે તો 130નો છે. ચાલો, મેં બે ધાણા લઈ લઉં. ચાલો, તો મેં ધાણા બે લઈ લીધા. આ છે લીલું લહણ 1.5 પાઉન્ડનું. જો ચવાણું, સેવડો ને ગાંઠિયાને એક લઈ લઉં. મમરા બીજી ટોલી લઈ લીધો તારે દે ભરાઈ ગયા. કાંઈ તરબૂચ.
તમે બીબી જોવા આવ્યો છે કે કેવી છે ફરવા આવ્યો?
આ છે ટમેટાનો પ્રાઇસ.
હા, એ કે જોવા જઈએ.
શું જોઈએ?
શું જોઈએ?
બોલે બોલે.
બોલે થોડું.
ઊભું થવું છે ને. આ બધા સવાણા છે. જો આ બધા સવાણા છે.
લઈને આવ.
આ આવી રીતના પાણીપુરીનું બોક્સ મળે 4.5 પાઉન્ડ.
ઘરમાં કોઈ ને મારો દીકરો હોય તો લઈને આવીશ, મારી ભાભી છે. એ લગભગ આરે આવીશ.
શું બોલાવે?
જો ઇન્ડિયાનો માંડિયો, બતાલ માંડિયો બધું.
પડી જાય એક બે હજી વાર છે, 2 મહિના, 2 વર્ષ. 2 વર્ષનો છે. હમણાં જે આ 12 તારીખ આવી ગઈ 12 તારીખે 2 વર્ષનો થયો.
અમે લઈ લઈએ બધું. તમને લોટે બતાવું કેવો છે.
હવે હજી રાખે નહીં ને.
કાંઈ પણ તરબૂચ.
ના લેવું.
આ છે બધા લોટ. પછી આ બધા ચણાના લોટ છે બધા. પછી આ છે બાજરાનો લોટ, જલપુર. આ બાજરાનો લોટ આવે અહીંયા. ચોરી, ઢોકરી, સમોસા બધું આમાં છે. પરોઠા ને બધું, રોટલી, થેપલા. આ છે જેલી, સમોસા. એક પેકેટ 4.5 પાઉન્ડનું પેકેટ. આ છે 4.5, 3, 4 પાઉન્ડ 35 પેન. કાજુ બદામ ને બધું, પિસ્તા, કાજુ બદામ. અહીંયા છે મેગી.
જબલું લેતી આવું.
પેલી ચણાવાળી નથી કા? તો અમે લઈ લઉં ચાર. વર્ષાબેન જબલું લેવા ગયા. હવે અમારું shopping ભરાઈ ગઈ ટોલી. આ બધા સોસીસ ચાર લેવું ને તો 119ની ચાર છે. આ બધા કઠોળ 5-5 કિલોના છે બધા. આમાં બધીમાં 5 કિલો આવે. પાંચ હાકર દેખાય છે?
હાકર.
હાકર હોય તો લઈ લે, પૂછી લઈએ.
આગળ વહી ગયા.
5 કિલો હાકર હોય તો લઈ લઈએ. આથણા છે, હું તમને બતાવું. જો આ બધું અહીં પ્રાઇસ પણ લખેલી છે બધીની. પછી આ પણ છે 164નો. આ છે ગુંદા, ગુંદા ને કેરી મિક્સમાં છે. હું ઓલી બાજુ જાઉં કરમદા જોવા. આ છે સ્વીટ છે, મીઠું આથણું છે. આ પણ છે મિક્સમાં બધું. આ ખાટું છે. આ છે કરમદા. ચાલો હું એક લઈ લઉં કરમદાનું નાનું.
તો એક નાનું લઈ લીધું કરમદા, અજયને બહુ ગમે. મસાલા, ધાણા જીરું, હળદર, ખબર નહીં મને.
કાશ્મીરી મરચું છે કે છે લાલ વધારે છે.
લખ્યું? હા, આ છે કાશ્મીરી, આ છે, એમાં લખેલું છે કાશ્મીરી. તમારે શું કરવું?
મારે ઓલા મિસ કરું છે.
હા, હવે બીજું બતાવતી, એમાં લખ્યું છે નહીં? એ બીજું લખ્યું છે નહીં, લખ્યું નથી એમાં.
8 પાઉન્ડનું છે.
હમ. આ
આ 25 પાઉન્ડનું છે.
પછી ફોન થોડું છે બે. આ બધા મસાલાના પેકેટ છે. જો, આ કુરિયા છે મેથીના, રાઈના ને. આ છે જાવેત્રી છે કે? અરે એ જરાક ઢોરે જઈને ધાર્મિક તાર માથે પડે ને. ઓલમોસ્ટ બધા લોટ અહીંયા આવો જ ખાય છે, પણ આ લોટ ખાવાવાળા ખાય, અમે નહીં ખાતા. પછી આ છે કણકી 17 પાઉન્ડની, બ્રોકન ટીઠા ટીઠા, 16 17 પાઉન્ડનું 20 કિલો. આ બધા ચોખાની પ્રાઇસ છે. આ બધા લોટ છે, આશીર્વાદ લોટ છે, એની પ્રાઇસ ત્યાં છે આશીર્વાદની. સનફ્લાવર
તેલ સસ્તું છે, ઓલામાં 10 પાઉન્ડ છે.
ક્યાં 10 પાઉન્ડ છે? હેલો ફ્રેન્ડ્સ, આ છે અમારું shopping ને આ છે vb, જોઈ શકો છો. અમે કરી લીધું shopping ને હવે અમે જઈએ. વર્ષાબેન એ લોકો એના ઘરે જાય ને હું અહીંથી સીધી સ્કૂલ જાઉં કે ટાઈમ રહે તો સ્કૂલ જાય, ટાઈમ હોય તો ઘરે પહેલાં મૂકી આવે shopping, પછી જાય સ્કૂલે હેતને લેવા. અત્યારે 2 ને 2 વાગી ગયા હશે કદાચ, 2 વાગી ગયા. છોકરા લેવાનો ટાઈમ થઈ ગયો છે. તડકો પણ જો કેવો છે. અહીંથી લઈ લઈએ બસ ફટાફટ, આગળ બસ આવે છે, બસ આવે જો હવે. તો ચાલો બસમાં બેઠ જાય પેલા. ફ્રેન્ડ્સ, હું પૂગી આવી ઘરે. 1 કલાક થઈ બસમાં. આજે બહુ જ ટાઈમ લાગ્યો. બસવાળો બહુ જ ધીમે હકાવતો હતો. 2 વાગ્યાની બેઠી હતી, 3 વાગે પૂગી. તો હું shopping બતાવું. લીધું હતું એ છે કરમદાનું. પછી આવી રીતના ડુંગળી હોય નાની નાની. પછી આ છે બીજું એક પાસ્તાનું પેકેટ, વેફર છે, આ પાસ્તાવાળી વેફર આવે. પછી આમાં છે બિસ્કિટ ક્રેકજેક. પછી આમાં છે મેગી. પછી આ છે પાપડી. પછી આમાં છે સેવ મમરા.
પછી આ એક બીજું પેકેટ પણ ઓનિયનનું લીધું, ડુંગળીનું. આવી રીતના એક હતું ને છેલ્લું, એ પણ લીધું છે. ડુંગળી બહુ સારી આવે છે ના VBમાં. પછી આ તાજી તાજી સિંગ કપાતી હતી, તો એ પણ લઈ લીધી મેં. જોઈ શકો છો, આવી રીતના પોટલા આવે. આ છે ને 1.5 પાઉન્ડની એમ કંઈક છે સિંગ. તો આ છે અમારું shopping. તો હવે હું ઝપટ ઝપટ હું જલ્દી જાઉં, હેતને લઈ આવું, લેટ થઈ ગઈશ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.